મારો ભાઈ છે ને હવે મુંબઈ જાય છે ધવલ, તો મને એમ થાય છે કે હું એક મહિનો જેવું છે ને મુંબઈ રોકાઈ આવું મારા પિયર.
અરે પણ મુંબઈ રોકાઈ આવું એટલે ભાઈ તો જાતો હોય, આ દર વખતે નું થયું હો પ્રાચી, તું ગમે.
પણ દર વખતની વાત નથી, મહિનો રોકાય ને ગરમી કેટલી છે, હું મહિનો રોકાયું ને ત્યાં અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો હોય.
અરે પણ ભાઈ તો હાલતા ને ચાલતા આવતા જ હોય, તો પછી ઈ જ્યારે તું મુંબઈ જાય એટલે તું એમ કે કે એના ભેગી જાવ તો એમ થોડી કાલે પ્રણવભાઈ.
પણ તમારે નથી એને મોકલવી?
પણ પણ મોકલવાનો પ્રોબ્લેમ નહીં, પણ મહિનો દી રોકાય તો અહીંયા અમારે શું કરવું પછી?
તમને કઈ પ્રોબ્લેમ છે? આપણે ગરમી કેટલી છે અહીંયા, થોડીક વાર ત્યાં થોડો સમય રહેશે તો થોડો ફ્રેશ થઈ જશે, એમાં શું વાંધો છે?
અરે પણ ઈ ફ્રેશ થઈ જાય એનો વાંધો નથી પ્રાચી, પણ મહિનો મહિનો દી તો મુંબઈ હવે કોઈ પણ ઘરવાળી મિત્રો એમ કે કે મહિનો હું મારા પિયર રોકાઈ આવું ને બે મહિના હું પિયર રોકાઈ આવું ને છ મહિના હું પિયર રોકાઈ આવું, તો આમાં આપણે કઈ લાઈન લેવાની ઈ કયો છે?
લાઈન કોઈ ન, તમે મને કોમેન્ટ કરીને કહેજો કે તમે કેટલું રોકાવા જાઓ છો પિયર, કેમ કે મેં જ્યાં સુધી અહીંયાની સિસ્ટમ જોઈ છે ને હાલતા ને ચાલતા લોકો આટો દેવા જતા હોય, એટલે મારામાં તો આટો આવતો જ નથી, મારામાં સીધું રોકાવાનું જ આવે છે. આટો કોને કહેવાય? એ બે દી ગયા ને જઈને આવ્યા. મારે હવે બે દિવસની સિસ્ટમ નથી, મારે સીધો મહિનો જ આવે.
પણ એમ નહીં, પણ મહિનો પ્રણવભાઈ હવે પછી મહિનો આવે તો અહીંયા અમારી આખી સિસ્ટમ વિખાઈ જાય.
પણ તમે કોઈ દિવસ મોકલી છે એને એવી રીતના? તમારે મગજમારી જ કરવાની હોય પહેલા,
પણ મગજમારીની વાત નથી પ્રાચી, મહિનો દિવસ તું એમ કે બે ચાર દી જઈ આવું તો આવી જાવ તો હાલે કાંઈક.
પણ બે ચાર દિવસ મુંબઈ જવાય, પહોંચવામાં જ બે દિવસ થાય મુંબઈ અહીંયાથી.
આ ઈ વાત ખોટી છે તો પછી જાજે. આ તો ગમે ત્યારે પ્રણવભાઈ આપણે જુનાગઢ આટો મારવા આવે ને તો પ્રાચી સીધી એમ જ કહે હવે ઈ જાય છે ને તો હું એને ભેગી જાતી આવું, ઈ જાય છે ને તો હું એને ભેગી જાતી આવું, એમ તો બધા મહેમાન આવતા હોય તો આપણે
પણ તમે મને કોઈ દિવસ જવા દીધી છે? એટલે આ વખતે તો મારું ફાઇનલ નક્કી જ છે કે અહીંયા ગરમી બી બહુ છે, એટલે મહિનો ત્યાં રોકાય આવું ને એટલે મને ફૂલ મોજ આવી જાય ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, અહીંયા જઈએ ને ત્યાં, અને અહીંયા આવીએ ત્યાં અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો હોય.
હા ઈ કાંઈ કરવાનું થતું નથી પ્રણવભાઈ. તમારે જો જવું હોય તો તમે એકલા જઈ શકો, પણ પ્રાચીને પછી આવવું હશે ને તો પછી આવશે.
પછી તો થાય જ નહીં, સાથે જ આવવાનું હોય. પછી તમે મોકલશો, પછી ના મોકલો તમે.
હા પણ મોકલું પણ એમાં કાંઈ વાંધો નહીં, હજી તું અહીંયા ઘરમાં હજી બધું ઠારે પડેવા દે, બધું થાવા દે.
પણ હું એકલી તો આમે નહીં જઈ શકું, આધ્યા નાની છે તો મારી સાથે ભાઈ હોય તો મને કંપની રહી ને.
આ મારે નથી આવું ભાઈ, તમારે જવું હોય તો જાવ.
બાકી તમે હાલો હાલો આપણે બધા જઈએ. હા એમ
તું આ નાઈને સીધી હવારના પોરમાં માથે અંબુડો, હજી તો વાળ ભીના છે ને ત્યાં સીધી કે હું એક કામ કરું મહિનો દી મુંબઈ મારા પિયર રોકાઈ આવું. આમાં આપણે કઈ લાઈન લેવાની? મિત્રો તમે કોમેન્ટ કરજો નહીં કે તમારી ઘરવાળી કોઈ દી મહિનો મહિનો દી સુધી પિયર રોકાવા જાય છે કે નહીં?
જાય જતા જ હોય, બધા જતા હોય, કેમ કે આ વેકેશન પીરિયડ ચાલુ જ ને બધા પિયર જ હશે. જેટલા બૈરાવ પિયરમાં હોય ને કોમેન્ટ કરીને કહેજો કે અમે પિયરમાંથી તમારો
મહિનો મહિનો દી તો કોઈ ન હોય પ્રણવભાઈ.
તો તમારે વાંધો શું છે મને એમ કહો, લોજિક તમારું મને સાંભળવું છે કે તમે શું વાંધો છે?
પણ વાંધો કાંઈ નથી, જો મહિનો દી જાય ને તો પછી અહીંયા અમારી સિસ્ટમ ખોરવાઈ જાય, સારું ન લાગે એ બધુંય.
અરે એ બાને તમે કંઈક રસોઈ શીખી લેશો
હવે રસોઈ શીખવાની વાત કરો માં તમે એ બધી,
તો રસોઈ તો તમને એને શીખવાનું નથી, એને આવડે જ છે ભાખરી શાક ને ખીચડી ને એવું તો બનાવતા જ આવડે છે એને.
તો તો પછી શું વાંધો છે? તો પછી તમને
પછી વાંધો કાંઈ નથી પણ એ સારું ન લાગે પ્રણવભાઈ,
શું સારું ન લાગે? કોઈ જોવે તો સારું ન લાગે, એમ શરમ આવે.
ઈ ઈ મને મજા ન આવે, પણ મને મજા ન આવે લે.
શું કામ ન મજા આવે તમને?
મજાની વાત નથી ધવલ, હસોમાં તમે દાંત કાઢોમાં મજાક નથી, હું સિરિયસલી કહું.
ના ના, એને શરમ આવે, કોઈ જોઈ લે ને કે હું રોટલી બનાવું છું, ધવલ રોટલી બનાવે, યુટ્યુબર.
ના ના ઈ ના ઈ વાત ખોટી છે મિત્રો, તમે કોમેન્ટ કરજો જીને કે મહિનો દી કોક રોકાવા જાય સારું લાગે કે ન લાગે.
હવે જો એ સારું લાગતું હોય ને તો આપણે પ્રાચી ભલે બે મહિના જાતી, એમાંય કંઈ વાંધો નથી, પણ તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આ તમે શું કરો છો? આ હું કામે ઉતારો છો આ યુટ્યુબના પ્લે બટન?
અરે આને વેચવા જવા છે પ્લે બટનને.
શું કરો છો આને?
વેચવા જવા છે પ્લે બટન ને ને એની જગ્યાએ અહીંયા ફ્રેમ લગાડવી છે સારી એવી.
અરે તમે ગાંડા થઈ ગયા છો કે હું યાર? આ આટલી મહેનતે પ્લે બટન પ્રણવભાઈ આવ્યા છે ને તમારે આને વેચીને શું કરવું છે?
હવે આનું શું કામ છે? આને મારે પર મૂકી દો હવે.
અરે માળિયાની તમે વાત કરો માં તમારે, પણ આ જગ્યાનું કરવું છે હું?
અરે ફ્રેમ લગાડવાની તમારી આદ્યાની ને પ્રાચીની મસ્ત એકદમ મોટી.
અરે યાર શું આવી વાત કરો છો મિત્રો? આ યુટ્યુબના પ્લે બટન તમે જોઈ લ્યો, આ લોકોએ ઉતારી લીધા અને ઉતારીને પાછા હવે એમ કહે છે કે વેચવા જવા છે. હવે વેચીને આને શું કરવું છે એ ખબર નહીં, પણ એ કે ન્યા તમે એ કે બીજી કંઈક ફ્રેમ લગાડી દ્યો. અરે ભાઈ પ્રણવભાઈ, તમારી રહેવા દ્યો ને યાર, એક તો માંડ મહેનત કરીને આ પ્લે બટન મળ્યા હોય ને તમે એમ કહો વેચવા છે.
પણ આની જગ્યાએ આપણે આપણે ત્રણની મસ્ત ફ્રેમ લગાડી દઈએ ને તો ફોટો જોવા તો થાય કે હા કેવી સરસ ફ્રેમ છે. એમાં તો તમને કઈ કઈ થાકી ગઈ, બીજે તો નહીં લગાડે. આની જગ્યાએ આપણે છે ને લગાડી દઈએ.
અરે પણ આ આનાથી સારું કાંઈ લાગે નહીં અહીંયા.
હવે આને આનાથી શું આવે, દેખાવ થોડી આવે. ઓલા મોટી ફ્રેમ મૂકો ને મસ્ત, તો મસ્ત દેખાવ આવે આમાં.
અરે યાર તમે શું વાત કરો મિત્રો, તમે કોમેન્ટ કરો છો ને કે યુટ્યુબના પ્લે બટન હોય એ સારા લાગે કે પછી ફોટાની ફ્રેમ લગાવીએ તો એ સારી લાગે? એક તો મહેનત કરી હોય, બે હજાર પંદરની મહેનત છે આ બધી, અને એ અહીંયા લગાવી નહીં, હવે એ તમારે કાઢીને ફોટો ફ્રેમ લગાડવી.
ફોટો ફ્રેમની વાત નથી ધવલ, ઈ જોઈએ ને તો જોવાની બી મજા આવે ને સામેવાળાને ગમે. આમાં તો અડધાને ખબર ન પડે આ શું છે. અડધા
અરે પણ આ એમ નહીં, આ લગાવ્યું તો સારું નથી લાગતું.
સારું લાગે છે પણ થોડું ચેન્જ કરો તો મજા આવે, બેકગ્રાઉન્ડમાં સારું લાગે એમ.
અરે પણ બેકગ્રાઉન્ડની વાત નથી, પણ આ આ લાખોની વસ્તુ છે. આ દસ લાખ ફોલોવર થાય તો એ મળે અને આ લાખ ફોલોવર થાય તો મળે ને હવે એ કાઢીને તમારે ફોટા લગાડવા છે.
ફોટાની એમ વાત નથી ધવલ, ઈ જોવામાં સારું લાગવું જોઈએ, ઈ જોવાનું હોય આપણે.
પણ એમ નહીં, પણ હું શું કહું છું, આ જોવામાં સારું નથી લાગતું?
અરે સારું લાગે છે પણ હું તમને હમણાં કીધું ને, મેં પાછું કેટલી વાર રિપીટ કરશો યાર, સારું બેકગ્રાઉન્ડમાં લાગે.
પણ તમે આ ઉતારી લ્યો આમ પૂછ્યા વગરના, કાંઈ શું કરવું ન કરવું ને તમે એમ કહી દો સીધું વેચવા જવું છે. અને આ મહેનત કેટલી કરી હોય, દસ લાખ ફોલોવર યુટ્યુબની અંદર કરવા હોય ને તો આખી જિંદગી આપણે આમ ઘહી નાખવી પડે. આ ઘહી ઘહીને આ પ્લે બટન આવ્યા ને હવે આ એમ કે વેચી નાખવા.
તમારી મહેનત પર હું ક્વેશ્ચન માર્ક નથી કરતો, બરાબર છે, પણ હવે આ મૂકી દો, બહુ દેખાય આવે બધાને,
હા
ભાઈ એમ નહીં, પણ આ
મૂકી દેવાનું સાઈડ પર.
એની જગ્યાએ પણ મને ઈ ભલે સારા લાગતા હોય, મને ખબર છે બહુ જ સારા લાગે છે, પણ મારે આપણે ત્રણનો ફોટો હવે લગાડવો છે કંઈક નવીન કરવા માટે.
અહીંયા સારા જ લાગે છે.
એક કામ કરો, તમે લટકાવીને ફરો ને, આની ફ્રેમ બનાવો ને, તમે ત્રણ એમ લટકાવીને ફરો ને તો વધારે સારા લાગશો.
એટલે આમ ગળામાં લટકાવવાનું ન હોય, અહીંયા તમ તારે દિવાલ ઉપર ભણો ભાઈ, બહુ સારું લાગે છે.
હા,
તમે આ એમ આ વિચાર કોનો આવ્યો? તમારો વિચાર છે
બધું મારા પર જ વિચાર કરવાનો બસ.
તો પણ આવા આ પણ આવા વિચાર હું કેમ તમે પ્રાચીને આપો?
હલકું નામ હવાલદારનું. શું વિચાર, પણ સારું નથી લાગતું ધવલભાઈ.
અરે યાર સારું ની નથી વાત, આ દિવાલ ઉપર આના જેવું કઈ સારું લાગે?
ઈ નો માને, ઈ કોઈ વાતે નહીં માને, એને કાંઈ વસ્તુ નવી કરવાની કહીએ ને.
પણ માનવાની વાત નથી, કોઈના ઘરમાં તે આવું જોયું છે?
આ બધાયના ઘરમાં હોય, બધાયના ઘરમાં, જેના ઘરમાં યુટ્યુબ ચેનલ એના ઘરમાં હોય જ બટન, પણ એની જગ્યાએ આપણે કંઈક નવીન કરીએ, આપણા ત્રણનો ફોટો બી યુનિક લાગે ધવલ.
હોય. અરે ત્રણના ફોટાની વાત નથી, આ લોકો યાર કોઈ વાતમાં સમજવા તૈયાર નથી મિત્રો. યુટ્યુબ પ્લે બટન જેવી વસ્તુ છે ને આ દુનિયામાં કઈ હોય નહીં, દિવાલમાં આનાથી વધારે સારું શું લાગે? આ લોકો માનતા જ નથી. પણ હવે
પણ ઓલું તમે કેનવાસ પેન્ટિંગ કરાવો ને આપણા ત્રણનું, તો એના જેવું કોઈ આમ રૂપ સુંદર જેવું લાગે, એકદમ સુંદર.
અરે અહીંયા છે ને ઓલો પેન્ટર, હવે મારો ફ્રેન્ડ જ છે, હવે એને કહીશ ને તમારું એવું પેન્ટિંગ કરી આપશે ને ત્રણ જણાનું, ખુશ થઈ જશો તમે.
તો
પણ ઈ બધું યાર ખોટા ખર્ચા કરવા કરતા આ બધું ચાલે છે તો ચાલવા દ્યો ને. તમે લોકો યાર માનવા તૈયાર નથી. હવે આ લોકોનું મારે શું કરવું ને ઈ તમે મને હવે કોમેન્ટ કરીને કયો. મિત્રો, આજે રાતે જમવાની અંદર એકદમ ચટાકેદાર વસ્તુનો પ્રોગ્રામ છે. હવે આ જોઈને તમે ફટાફટ કોમેન્ટ કરો કે આજે કેનો પ્રોગ્રામ છે. જો આ પૂરી છે, સેવ છે, બધી ચટણી છે અને આ દહીં છે. હવે આ જોઈને તમને કેનો પ્રોગ્રામ લાગે છે ફટાફટ તમારે કોમેન્ટ કરવાની છે. અને આજે પ્રણવભાઈને છે ને સ્પેશિયલી પાંચસો પૂરી ખવડાવવાની છે. દહીં પૂરીનો પ્રોગ્રામ છે ને એની અંદર.
મારી નાખશો તમે પાંચસો પૂરી કરો.
અરે આજ તો તમારે ખાવી જ પડશે.
પણ તને ચટપટું ભાવે એટલે તો મેં આ બધી પ્રોસિજર કરીએ, બાકી નથી કરતા કઈ.
હા પણ એ તો કે પેટ પેટ છે, પટારો થોડી છે પાંચસો પૂરી ખાવ.
નહીં, પાંચસો પૂરી જો આ ડીશ અત્યારે તૈયાર થઈ છે, આખી આખી ડીશ, આ બીજી ડીશ, પછી પાછી ચાર ડીશ, આ ઉપરા ઉપરી પ્રણવભાઈ ખાઈ જાય ને તો માન્ય પ્રણવભાઈ.
તો આપણે પાંચસો પૂરી લગાવે ને ચેલેન્જ, ચલો.
હા તો ચેલેન્જ લગાવીએ, પણ તમે દર વખતે ચીટિંગ કરીને હારી જાવ છો.
કોઈ નહીં આવે, કેમેરામાં બધું દેખાય છે, આમ હું હું કરતા હતા ખાલી ખોટા ખોટા.
નહીં, એ વાત ખોટી છે.
હા,
એટલે મિત્રો આજે દહીં પૂરીનો પ્રોગ્રામ છે. મસ્ત ચટાકેદાર વસ્તુઓ, જો દહીં હોય, ગળ્યું હોય, લસ્સી બનાવવાની હોય, ખાટી મીઠી ચટણી હોય, પછી લસણની ચટણી હોય, જો આ બધી ચટણીઓ તમે જો ને તોય તમને મોઢામાં પાણી આવી જાય.
મેન તો આમાં દહીંનો જ કમાલ છે, કેમ કે દહીં જે હોય ને ખાટું મીઠું ગળ્યું, અને આ ગરમીમાં દહીં મળી જાય ને એનાથી અતિ ઉત્તમ કાંઈ જ ન કહેવાય આપણા માટે.
સો ટકા સો ટકા. એટલે આ પૂરીની અંદર બટેટાનો મસાલો, ચાટ મસાલો, ગ્રીન ચટણી, ખાટી મીઠી ચટણી, આ લસણની ચટણી, દહીંની ચટણી બધું જ નાખવાનું. એટલે અત્યારે તું બે ત્રણ પૂરી તૈયાર કર ખાલી, અને પછી તું બધાને ખવડાવ, ટેસ્ટ કરાવડાવ કેવી બને છે, હું બને છે. જો આ દહીં પૂરી આ રીતનો પ્રોગ્રામ છે, તમને મોઢામાં આમ તમે ખાલી આમ જોવ ને તોય તમને પાણી આવી જાય.
આવી ગયા મારા મોઢામાં તો ક્યારના આવી ગયા, પણ મેં તો આ બનાવીએ તો હવે સારું મેળ પડે આમાં.
ના ના, લગાવ લગાવ લગાવ. તો જો આ રીતના ચટણીઓ નાખવાની છે, ચટણીઓ નાખી પછી એમાં લસણની ચટણી ધીમે ઓછી ઓછી એકદમ માઇલ્ડ માઇલ્ડ નાખવાની, પછી સાથે દહીં નાખવાનું, દહીંથી ભરી દેવાની પૂરીને, તો જ તમને મજા આવે. એટલે
આમાં જે લથપથ થઈ ગયું હોય ને આમ જો,
હા જોઈ લ્યો તમે આમ કલર જોવ ને એટલે લાલ, લીલો, સફેદ, ગુલાબી, પછી ગમે એ કલરના તમે
અને ઉપર મેન છે જે છે એ આ ચાટ મસાલો છે.
ચાટ મસાલો છે અને માથે પછી તમે આ સેવ નાખો.
અને
એટલે આ સેવ નાખીને, અરે યાર કાંદા તો ભૂલાઈ ગયા પ્રાચી.
પણ આમાં કાંદા નથી,
એ હા યાર, કાંદા તો આપણે કાંઈ સમાયરા જ નહીં, હાલશે હવે, હાલો ને.
બોલો લ્યો, આ જાન લઈને જાય છે પણ વરવધુ ઘરે ભૂલાઈ ગઈ, અને પછી અમે ત્યાં પૂગ્યા પછી ખબર પડી કે છોકરી તો ઘરે ભૂલાઈ ગયા, એના જેવું થયું.
કાંદા વગર ખાઈ જ ન શકો, મજા જ નહીં આવે.
કાંઈ ને એક ટેસ્ટ તો કરી જોઈ, ટેસ્ટ તો જોજો પડી નહીં.
હા પણ એક ટેસ્ટ કરો, પણ તું પ્રાચી ડુંગળી તો સુધારવી જ પડશે, ડુંગળી વગર સેવપુરી મજા જ નહીં આવે. આ દહીં
બનાવ બનાવ,
હમ
સેવપુરી, દહીંપુરી તમે જે ખાવી, પણ આની મજા આખી અલગ છે. આમાં ડુંગળી હજી એક ભૂલાઈ છે, ડુંગળી આવે એટલે રેડી ને કે જરૂર નથી? મોઢામાંથી બોલાતું નથી, મારે નથી ચાખવી.
જરૂર નથી, જો ચાટ.
મિત્રો જોઈ લ્યો, હમ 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 હમ.
એટલે આમ ચાલે, પણ નાખ્યું તો એનું અલગ મજા છે એમ.
થોડીક નાખી જ દેવી પડે, કારણ કે ડુંગળી વગર મજા ન આવે.
એ તો સમારી લેશું ભાઈ, ડુંગળીમાં વાર નહીં લાગે, હમણાં ફટાફટ કરી નાખું.
આ ગરમીમાં આવું છે ને ચટપટું ખાય ને તો મજા આવે. આ ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ગરમી છે, આમાં કંઈ બીજું વસ્તુ ભાવતી નથી, શાક થેપલા.
શાક રોટલી તો તમને જિંદગીમાંય ન ભાવે. રાતના જમવાની અંદર જો ગરમીમાં તમને એમ કોક કહે ને કે આજે શાક રોટલી ખાવી તો એને ધુંબા મારવાનું મન થાય. એટલે સાંજે રાતના જમવાની અંદર આવું કંઈક ચટપટું બનાવો, દહીંપુરી બનાવો, સેવપુરી, પાણીપુરી, તો વધારે મજા આવે.
હમ તો જ મજા આવે અને ગરમીમાં આવું જ ખવાય.
હવે હવે તમારે તમે અમને કોમેન્ટ કરીને કહો કે નેક્સ્ટ અમે ચટપટું શું બનાવીએ, એટલે હવે નેક્સ્ટ ઈ બનાવશું.
સો ટકા. એટલે અત્યારે હવે અમે દહીંપુરી એન્જોય કરીએ છીએ. તમે વિડીયો એન્જોય કરો, ફટાફટ વિડીયોને લાઈક કરો, શેર કરો, ધબધબાટી બોલાવો.